એ કાકા, મન બાઈક લઈ આવો કી. લઈ આલું છે, આવડું મોટું નહીં પડ્યું બાઈક? તો આ બધાને નવા નવા બાઈક લઈ લે, મન તો જૂનું લે બાઈક, આજુ નવું લઈ આલો બાઈક. અને તારા પગે પોકોઈ? હા કાકા, મારા પગ પોકોઈ. જોજે, પગ પોકાઈ? આ સ્ટેન્ડ પર ભૂએ તોય પગ નહીં પોકાતા. અહીં આટલે ઉતાર કે ઠોચે ઠોચે. કાકા, નહીં પોકાતા મારા પગ. તો તાની બાઈક આપવું એ? કાકા, મને આવડે. કાકા, મને તો નાનું લઈ આલો, પણ લઈ આલો નવું બાઈક. અરે પણ પૈસા નહીં, શું ચોઈ લઈ આલું? ના કાકા, મને તો બાઈક તો લઈ આલો. આ બે સાયકલો અઠવાડિયું શું લાઈ તો કે બે સાયકલો લઈ આલો. કાકા, હવે વહુ માંગી તો વહુ ચોઈ લઈ આલું? વહુ કહેતો લઈ આલું, હાલ બાઈક હું ચોઈ લઈ આલું? ના કાકા, મને તો બાઈક લઈ આલો છું. એટલે પણ આ નહીં પડ્યું, આ નવું છે. આ જૂનું હે કાકા, નવું નહીં. એ તો હું ધોયું છે બાઈક આર્યું. એટલે ધોયું નહીં, નવું છે. ચાણી ધોયું લે? તું તો રખડતું તું વહેલાનું. અરે કાકા, વહેલા ધોયું છે. એટલે હું તને ધોતા જોયો જ નહીં પણ. કાકા, રાતે રાતે વહેલા થોડોક તમે ઊંઝા હશો. અરે પણ હું 10 વાગે સુધી ઊંઝો જ નતો. કાકા, મને તો બાઈક લઈ આલું, નકર હું તો મરી જઉં. મરી જાવ, હેડ હેડ. કાકા, હું તો મારી લાશ પાસે આવજો, પણ હું નહીં પાછો. શું આવતી તારી લાશે પાછ ના થારું. રોજ મારા વર્ષે ખેલાડો જો કે ખેલાડો છોકરા પાછા આવી બે સાયકલ લાવી તો કે બાઈક લાવી પણ જાતે છે ને જો હવે. મારા કાકા તો બાઈક લઈ આલ્યું, પણ મારે ગોતવા આવશે તાણી જવું એ માર તો.
એ.
યાર, તારી શું કંટાળી ગયા, કશું મળતું છે નહીં. કોક
એ કોક બલીનો બકરો આવે.
એટલે મોટો નહીં ને આનો છોકરું જ છે.
એટલે પણ છોકરું શોખી રહ્યું, એની કિડની જબર વેખ હોય, તને ખબર નહીં.
સાચી વાત છે.
આપણે જો કિડની કાઢવી જ છે, આપણે તો ડાયરેક્ટ આલ લેવા કે.
શું કરશે?
એવું જોઈ રૂમ મરે ને હું એને પાયન થઈને અને તું ચેડા આવીને રૂમાલ.
મારે દવા હું નાખી દઉં. જા હું.
જોઈ, એ એક વાત કહું, ચેમ વાયકણ એકલો નીકળી?
હા.
ચેમ વાયકણ એકલો નીકળી?
મારા કાકા મને બાઈક ના લઈ આલ્યું એટલે હું રિહાઈને આવ્યો.
એટલે પણ રિહાઈને માટે આવવાનું છે.
ચમ ના બાય? આ બાય બાઈક ના લઈ આલ્યું.
ના ભાઈ, અમારે
જલ્દી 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 ચાલ.
નહીં નહીં.
એટલે ચપ્પલ લઈ લે કે 40 રૂપિયા તો આવશે કે ચપ્પલ નહીં?
એટલે ના યાર, જવા દે ને આવું ચપ્પલ 40 લાખ રૂપિયા આવશે એનું કહેતો નહીં.
લાઈ કે લાઈ દે.
પડતો ના.
બે બે ફોન થઈ ગયા. લા તો મારે ભરે રૂમાલ, હવે બે ફોન થઈ ગયું છે. ભરે જો મને મને બેટાડ્યું ને કે આપણે બે ફોન થઈ ગયા. ભરે હું તો ખરા સીધો રાખ્યો, સીધો રાખ્યો.
અને તને હું નહીં કીધેલું આ આવી દવા. અને કેટલા લાવી તું એ દવા?
હા, લા લગી હતી, વધારે નથી ગઈ.
કેટલા લાવી હતી દવા? પણ આપણે લઈ છો જા.
ભરે જો એટલે ખભે કરી દઉં, ખભે ખભે કરી દે, ખભે.
આમ
હા,
હવે જલ્દી.
તો આ તો આપણું ખૂબ પાણી જાય.
અને ની ભાડે તો કે મોદો છો.
બાવળ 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 અહીંયા લોચા કરે, પેલો આવે ગાડો એ તો લઈ જાય.
એ કોક આવે, કોક. કશું નહીં, માર ભાઈ મોદો છો એમ.
એટલે લેબડા પરથી પડતો છે તે બે ફોન થઈ ગયો, તે વાંસો કરી ગયો.
જલ્દી
અલે હાથ પગ ભાજી તો બે બંધ થાય.
એટલે પણ વધારે ઊંચો લેબડો નતો કોઈ, ઊંધા પડે પડે
જા લે યાર તું.
એ
જાકર જાકર ચોથી આવતા રહી, આવે ના આવે.
આજે મારા ઓછે આવું કરતા હતા, કોઈ ખબર ના પડી. અરે હું તો જો મારે શું એમ ભાઈ હશે નહીં, પછી સપ્પલ પડે. એટલે હોય છે લેબડો નહીં, સપ્પલ છે ને. લે આ તો ત્યાં નંબર નહીં, પેલા માપના જ લાગતો હતો. નક્કી અરે કોક કર્યું નહીં ને. લે દવા છે ને એ જોવા દઈએ.
એ લે, આ તો બે ફોન કરવાની દવા.
મારે ઘરે જઈને હાથ ધોવા પડશે. લે આ હોય નક્કી કોક કરેલું લાગે. મારો તમે
શું છે?
આ કોને લઈને હેડ્યા? હા, લે મારા ભાઈબંધને એવું ઓગળું છે અને ચપ્પલ લઈ લે એવા છે. અમે મારે એવા દેતા નહીં. તમે બેન એક જ જેવા હતા ને એક અંગાત લાયા તો. લે મારે જલ્દી દશા કારણ કેવું પડશે. તારી શું કરા જાય લખું, બોલજી જલ્દી બોલજી. આ સાઈડ જતા હતા દશા કાકા. સીધે સીધ ને. હા, જલ્દી જવું પડશે. માર મને કે નહીં જાય છોકરો કદી ચોઈ ના જાતું જીસે બને. આજ તો જતો છું. મને તો લાયા બધા. અરે બે પદ કરી ગયેલા. હાડકા જ જતા હતા ને. હા, દવાઈ પડી હતી બે ફોન કરવાની. ઘણા આગળ નહીં જાય પોતાનો છોકરો શું હાલતમાં હશે હાલ તો મને દુઃખ કેવું થાય. પહેલા ના કીધું તો સારું હતું. હા, દજા કા છોકરો જતો દુઃખ ગને ના થાય હવે. સાચી વાત છે, જલ્દી જવું પડશે. હા, પૈ ના જતા પાહો.
એટલે
સારું. એટલે કોક થાય એટલે યાદી થાય એટલે મારા છોકરા આગળ.
આ જાળી જા, તમે તાર વિશ્વાસ રાખો માતાજી પર.
એટલે પણ ઈ ચોકન લઈ જાય છે મારા છોકરાની રહ્યા.
સાચું નહીં લે ઢાળ પણ
દજા થોડું દવાઈ આગળ જ હું વાયકણ સપાલની દવા જોઈ હતી.
ચલ આટલે.
હા, આગળ આગળ થોડું આગળ ને.
આગળ.
હા.
સાચું લે તો.
ભાઈ, હું આચી લી તો ભારો.
હા.
દજકા, હું આ દજકા ભારો ભારો વાયકણ ચોક જ નાખી દે. આ દજકા આલી જો.
જો.
આ દજકા હોય તો પડે એવું છે.
બતા છે.
આ રીજો.
લા તો યાર.
નાઈ ગયો.
છોકરો 5 કલાક હોજી રોજમાં નહીં આવે.
હીરા લગભગ આગળ જ લઈ જાય છે, હેડો.
હા, આગળ નહીં પતા હે. હેડ લખમણ, જલ્દી બેસ જલ્દી.
હા, પાવ સાઈડમાં જોઈતું જવું પડશે તો કે એનો અડ્ડો લઈ.
એટલે તમારા પૈસા લો કોમના. હવે હું જાઉં, તમે માં બહાર ના આવતા રહ્યા.
અલે અમે શું કહો, બીજો માણસ હોય તો લાવો.
હા. બોલ. હોવે, લાવજો.
તમે હાલ કેટલા દાડા હોય કણો?
હા, તો 3-4 દાડા હું
અરે ફોનમાં થોડો છે.
વાનમાં તો આપણે કેટલા ટકા આવે આપણે તો?
તો મારે જોવાનું.
એટલે હવે આવી જાય એટલે ફોનમાં દવાનો અસર, આ દવાનો અસર પૂરો થવા આવ્યો યાર.
એ તો મારે જોવાનું તમારું. તો બાકી થવા તો.
ઓવે બાવ.
એટલે આમાં ખોટા અમે નહીં હોય તો તમારે મારીને જતો રહે.
એટલે આયડું મન મારા એક કે થાપે ઊંઘા દઉં તો.
લે તમે લે ગામડાના જેવા તેવા ના હોય લે.
એવા તેવા છોકરા ના હોય યાર.
લે, ઊંઘા દો એક કે થાપે.
આ કેટલા છોકરા કિડનેપ કર્યા છે આપણે ટોટલ?
આ દમું હો આયડું.
દામો તો આપણે ભાગ રાખો એમાં.
ઊંઘા. ભાગ રાખો.
હા,
આ ભાગ રાખો યાર.
પણ પાર્ટનર
લે વાકન તમે જે મન લઈને આયા, લે વાકન તમે લઈને આયા, હવે ચડી વગર.
લે
બંધ થાકી લે.
બંધ થાલે કમણે વાઠાયો હમણાં હોય કણ.
બનતા સોનું મનું હોય. હવે તું એકણ હવે એટલે કેટલા દાડા હશે?
એટલે
બે બે ત્રણ દાડા રહે એમ પછી તો
નેટ કિડની પત્તો ફેલ જ છે.
જતું જ રહે.
એટલે
એટલે હવે તાર જવાનું જ છે. એટલે તું સોનું મને બેસી રે ને.
ફોકી ફોક.
અરે આ છોકરા બદલે હોટી રાખવી પડશે.
એટલે પાઠા હમણાં ધોકો, હમણાં ધોકો.
સાહેબ બનશે, સાહેબ આપણે સાહેબ બની જાય.
છોકરા બંધ થઈ જા.
એટલે મારો છોકરો છે એટલે હશે, એટલે હું થાક લાગ્યો, એટલે હવે હું ઉમ્મીદો હારી જાઉં લે.
એટલે દજકા મળી જાય, તમે ચિંતા ન કરો ને.
એટલે પણ હું થાચી રહ્યો, ઉમ્મીદો હારી જાઉં લે.
બહાર આવ્યો લાવજો, હું આટલું આ બેસી જજો.
જલ્દી કરજો, ચોકણી નડ્ડો હશે હવે.
એ તો મન છે કે અડ્ડો ચોકા તો હાથે રહીને જતા રહ્યા હોય તો. એ દજકા આટલા દજકા તમને કોઈ હવે અવાજ ના કરે.
બસ.
એ દજકા નક્કી પેલા અડ્ડો આટલામાં છે.
મારો છોકરો આટલા મતલબ આગળ જાજો આગળ.
એ આગળ જાજુ, આટલામાં જ છે તમારો છોકરો.
એટલે કાકો કાકો કરે, મારો છોકરો છે.
દજકા ચિંતા ન કરો, હું છું તમારા અંગાજ.
એ લખમણ, હું તને મને એવું કરાવું.
એ આટલામાં લે, આટલા લે. બંધ બંધ.
બંધ થાના કામણા મોઢામાં પોટલો ઘાલ દે.
કાકા બચાવ, એ હું કહું એમ કર નાખ મને. જો તું જા
અને તમે યાર બચ્યા તા ને
ભાગમાં
તું
તું એમ કહેજે કે મને ભાગ આલો તમે બધા એ કિડનેપર હું કહી દે ને કે પોલીસને ભાગ માં જઈને હું હાથે જઈને
હારું પકડી રાખું એ.
બચાવ કાકા, બચાવ, બચાવ કાકા, અરે મને વેચી મારજી.
લા તારો કાકો તને બચાવ નહીં આવે કે
એ બંધ થાકી લ્યા.
એ એ
તારો કોઈ નહીં આવે. એ આ તો રસ્તામાં તો હીરો છે.
એટલે બંધ કે
આપણે આઈ છોકરું હેડો ઓને બદ
બોલો લ્યા.
આય છોકરો
આય આય.
બચાવ.
એ તમે કહેતા હતા કે માર ભાઈ હે.
પણ અરે મને ઉઠાઈ લાયા હતા.
અલા બંધ સાચી લે. આ તમે માર ભાઈ બંને ઉઠેલા, મને ખબર હતી કે માર ભાઈ બને.
અલા બંધ થા.
એ બંધ, આને બંધ બંધ.
બસ ને.
કાકા મને છોડાવો.
હા બા
દજરા હોય પકડો, હું છોડાવું.
છોડાવો.
આ જોડે મેલો.
સ્લીપર મારો.
છોકરા પકડ્યો તો.
આ ડોહર મેં ના ખાડો ઈ બે મારે.
લે પણ મારા ઓળખા ડોહા હતા જેવા ત્યાં.
ઓવર સરી કાઢું હું.
એટલે તારા બાન તો
એ ચોથી શીશા છોકરાને કિડનેપ કરતા.
આરો આરો
આઈ જા, આઈ જા.
પેલા હજી જ્ઞાન, પેલા હજી બચ્ચું કહેવાય અમારો અમે નત બોલ્યા ખોઈ જાય.
આરો
પાજી ના હજી કોઈ તમે કેટલા છોકરા કિડનેપ કરે?
નહીં કે કરે
ના, એક નહીં કરે.
આ
સાચું બોલો.
પેલું છે આરો.
પ્યાલી છે.
આ પેલું.
આ હોટી લે.
એ ના દેજે કા
આ બા બા
બોલ, સાચું બોલ.
હવે કોઈ તો પોલીસ ના હવાલે કરી દે.
બોલ, સાચું.
આ પણ અમે
હા,
ના
તો આ બાજુ લે ગામના આયરો મુંબઈ થી આવ્યો, બધા છોકરા કિડનેપ કરા.
ના, આઈડા લઈને આવી.
પૈસા લાલચ આલે.
આ બા જો ઠેલામાં પૈસા તમને ના મનાતું હોય તો
અલા એ પૈસાની લાલચ આલી લા. અમાર ઘરમાં બહુ પેલું છે.
એ પૈસા તમે ઠેલો લાવો, પૈસા પોલીસ ના લેવાનું બધું.
એ બંધો એડ બેરો.
બે હા બે
એ 500 રૂપિયા દાલો દવા કરાવવા.
દજા કાકા છોકરા,
ઓય લે ઓય.
એ વાનો પોલીસ લઈ જતા આપણે ઝટકી જતો.
દજા કાકા ઠેલો પકડ છોકરો. કાકા
આપણે બેન ઉડવું પડશે ને કે આપણે છો ક્યાં મુંબઈમાં ડોન, આપણે તો પછી તો 12 2 વર્ષ હજી ટાકું નહીં હોય કણ.
એટલે ઓન તો હવે અરે કેટલો છોકરા કિડનેપ કરે એટલે ઓન તો હવે ફોસી જ દે.
મને એવું જ લાગે પછી કે મેરે દોસ્ત.
એટલે બંધ થાકી લે. એ ચૂપચાપ બે, પોલીસ ને હાલત ફોન કરું.
ઠેલો કાઢ
એ આ પેલું આ ઓન પકડ,
દજા કા આલ્યો તમારો છોકરો. એ વાન પકડ ખાલે જો.
આ લાયો તા, હું નતો લાયો.
ડાબીન પકડો.
આ લાયા તા.
એ જો હું તમે એ હું તો અમે તો જો ઉડશે ને તે પકડી જા.
તમે નહીં પકડવાના છે. ઠેલો પકડજે.
હા
અરે મુંબઈ નો ડોન છે, ઓળખાણ
ના
હા
ભાઈ છે, એને ઓળખાય.
ના,
ચમ મારા છોકરાને પકડી લાવ તમે બે. આ બે હતા,
આ લાયા તા માજુ રે, હું નતો કીધું.
તમારે બતાડો.
આ બે હતા.
આ બે હતા.
અલે ભાડો, અલે ડોહાબા
એ બાબા ભરો, અમે તમારી માફી માંગે છે.
બાબા માફી માંગી અમે જતું.
માફી માંગો છો.
એ તો ઉડે લે.
આજ તો જેવું આવું નહીં કરું. અલ્યા છોકરા, ના ના, આવી હું તને 2 મહિના ચોર બાઇક લઈ આવ્યો. હાલ તમારા પાસે પૈસા નતા અને હું તમે બાઇક હવે લઈ આવ્યો 2 મહિના. મારે બાઇક નહીં જોતું.
અરે દજા કા હવે વન તો આપણે પેલા બે તો હો કુડી એટલે પણ આનો મોટો હોય ને એનો બોસ એટલે વન તો પોલીસ ને હવાલે કરી નાખ.
હા.
હવે કોઈ કણ આવતો ના બહુ આવું રેવાય.
સારું.
હા, મારું CHEHar Raj group Aghar, હા.